નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના તાજા મગફળીના બજાર ભાવ વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને રોજે રોજના તાજા બજાર ભાવ મળતા રહે. આજના મગફળીના બજાર ભાવ જામનગર 1100થી 1335, જામજોધપુર 900થી 1411, જામખંભાળિયા 1000થી 1440, રાજકોટ 1085થી 1410, જેતપુર 825થી 1405, જુનાગઢ 1100થી 1386, ગોંડલ 851થી 1476, જસદણ 1150થી 1450, હળવદ 1150થી 1381, બાબરા 1235થી 1355, અમરેલી 1100થી 1401, બોટાદ 1100થી 1245, પાલીતાણા 1145થી 1350, ભાવનગર 1150થી 1421, ડીસા 1271થી 1300, વિજાપુર 1200થી 1471, ઈડર 1300થી 1412, ખેડબ્રહ્મા 1130થી 1320.
જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.